પણ ચાલો જુગાર રમે, દારૂ પર કાલે ઉઠીને બૈરીને બી વેચી ખાય તો.
હા હા હા.
બરાબર ને? એટલે મને છે ને એને છૂટી જ કરી દેવી છે છોકરીને. અમે મળતા જીવતા એને છૂટી જ કરીને જવાના છે.
બરોબર.
હલો,
હા
સાગર બોલો છો?
હા,
હા સાગર સાહેબ નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
હા જી જી બરાબર. આમાં શું છે સાહેબ, મારે થોડુંક કામ પડ્યું તમારું સામાજિક રીતે.
બોલો બોલો ને વડીલ.
હા હા, હવે એમાં શું છે કે મારે એકને એક છોકરો છે સાહેબ.
હા
હા, એમણે ઘેરથી પત્ની રિસાઈને એને ઘેર જતી રહી છે. શું?
હા
હા હલો.
હા.
અને અમે પછી આમાંથી ખાતા કરીને કેસ મૂકવાની વાતો કરે છે, આપણે શું કરવું હવે? અને અમે મજૂર કરે સાહેબ.
તમારું નામ શું છે?
હા,
તમારું નામ શું છે?
મારું નામ ઇગ્નેશભાઈ છે, ઇગ્નેશભાઈ વિલિયમભાઈ પરમાર સાહેબ.
ઈગ્નેશભાઈ
હા હા હા, આણંદ તાલુકો.
કે જિગ્નેશભાઈ?
હા હા હા
હા, આણંદ તાલુકો.
હા, આણંદ તાલુકો, બેડવા ગામ, બેડવા સાહેબ.
કયા સમાજમાંથી?
સમાજ તો ખ્રિસ્તી છે અને એ લોકો છે ને મને ખબર નથી, જો કે આપણે સામાન્ય કામ કરેલું છે, બે લગભગ 7 વર્ષ થયા, છોકરાને એક બેબી છે.
હા, તમે આ કઈ રીતે તમે ખ્રિસ્તી ધર્મમાં તમે જે નિયમ પ્રમાણે લગ્ન કરેલા છે કે તમે લવ મેરેજ કરેલા છે?
હા હા હા, ખ્રિસ્તી તરફથી કરેલું સાહેબ.
બરોબર બરોબર.
હા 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 હા,
તમારા દીકરાનું નામ શું છે?
એનું નામ હિતેશ છે સાહેબ.
હિતેશભાઈ.
હા હા, હિતેશ હિતેશ. હા,
કેટલા વર્ષ થયા લગ્ન કર્યા એને?
લગ્ન કર્યા લગભગ 7 વર્ષ થયા સાહેબ.
7 વર્ષ. તમારા શું નામ છે સામેવાળા વેવાઈનું તમારા?
હા, સામાવાળા છે ને એનો શૈલેષભાઈ છે, શિલાસભાઈ એવું છે.
કેવા?
શૈલેષભાઈ શિલાસભાઈ વસાવા.
સલીશભાઈ સિલાસભાઈ વસાવા.
એ લોકો એવું કે ખ્રિસ્તી છે ને આપણે કર્યું છે સાહેબ એવું, અને સંસાર સારો ચાલ્યો.
હા હા હા, બરોબર
અને એમાં સામાન્ય થોડુંક બે પતિ પત્ની સામાન્ય ઝઘડો થયેલો અને એ લોકો લઈ ગયા છે 2 વર્ષ ફોઈ પોવા
બરોબર.
એ છોકરીને.
તો એને ફોઈ ફોવા શું કામ લઈ ગયા?
એટલે આ આપણો બાબો જે ખરો ને એમાં કંઈક પ્રસંગમાં ગયો હશે અને કંઈ સામાન્ય કંઈક પીધું હશે, હું ના જૂઠું તો નહીં બોલું, કેમ પીધું હશે થોડાક.
હા હા, બરોબર છે. હા
હા, અને આ લોકો લઈ ગયા ને પછી એમણે છે ને કાયદેસર કોર્ટમાં એક અરજી માર પર આવી છે બાબાની.
હા,
હા, એટલે કે હવે તમે ના
મારી વાત સાંભળો, તમારો વિડીયો વાયરલ થાય ને તો તમારું કામ થાય, સમજી લેજો. તો મંજૂરી હોય તો કયો, તો આગળ વાત કરીએ.
ના તો વાંધો નહીં, કોઈ વાંધો નહીં, વિડીયો વાયરલ તો એ વાંધો નહીં સાહેબ.
હા બસ એમ, કાંઈ વાંધો નહીં. તમારું નામ શું કીધું?
બરાબર.
મારું નામ ઇંગ્લાંડભાઈ વિલિયમભાઈ પરમાર, બેડવા.
બેડવા ગામ,
હા, આણંદ તાલુકો આપણે સાહેબ,
આણંદ તાલુકો, જિલ્લો કયો લાગે?
જિલ્લો આણંદ જ આવે સાહેબ.
બરોબર બરોબર. હવે તમારા દીકરાનું નામ શું કીધું, મને ભૂલાઈ ગયું પાછું.
હિતેશ. હિતેશ,
હિતેશભાઈ. હવે તમે જે લગ્ન કર્યા હતા એ છોકરીનું નામ શું છે?
એનું નામ શીતલબેન છે.
શીતલબેન. બરોબર. ટૂંકમાં લવ મેરેજ જેવું જ છે ને આમ તો?
હા, ના, લવ મેરેજ નહીં, કાયદેસર કરેલું સાહેબ,
બરોબર બરોબર. લગ્ન વિધિ કરેલી છે.
કાયદેસર કરેલું. ફાધર રીતે કહ્યું આપણે જે ફાધર આવે, અરે મેથોડિસ્ટ જે એમના એ રીતનું કર્યું છે.
હા હા. હવે મારી મદદની તમારે શું જરૂર છે વડીલ, બોલો?
હા, હું શું કે તમને આનો કોઈ રસ્તો કરી આપો તો સારું.
સમાધાન કરવું છે ને ટૂંકમાં તમારે?
હા, બસ બસ, સમાધાન સમાધાન આપણે કરવાનું.
એવડાનો નંબર છે? એવડા બેનનો, જે શીતલબેનનો નંબર છે?
એ તો એના પપ્પાનો નંબર છે, પણ સાંભળો સાહેબ,
હા
એ લોકોએ મેં સમાધાન કરેલું, તો એ લોકોએ છે ને એને મારી પર અરજી મૂકેલી છે એ લોકોએ અમારા ઉપર, કે છે ભાઈ ખાધા ક્વાર્કીને એવું કંઈક કહેશું.
હા. શેની અરજી મૂકી? હા, પણ એ તો ખાતા કરો કે અરજી મૂકી હોય ત્યાં તમે અહીંયા સવો ને એ તમને હામાં લાવે, પછી તમારી ઉપર અરજી બોલાવે એટલે તમને પોલીસ વાળા બોલાવે, બરોબર?
હા હા હા, બસ એ જ. હા હા
તો એ મને પોલીસ વાળા વાત કરાવી દેજો, નંબર બંબર મને આપ મારો આપી દેજો એટલે હું વાત કરી લઈ કઈ રીતનો તમારો કેસ છે ને એ હું વાત.
હા, એટલે તમારા વોટ્સએપ નંબર મેં ઘણા વાંચેલા છે, એટલે તમે જો સામાજિક, આમ સામાજિક કાર્યકર્તા છો સાગરભાઈ, એટલે મેં કીધું એમને વાત તો કરો, એનો શું નિવેડો, એટલે કહેતા હતા સાહેબ.
હા હા. ના ના, કાંઈ વાંધો નહીં. તમે પોલીસ સ્ટેશને જઈને મને ખાલી વાત કરાવશો ને એટલે 50% તમારો કમિશનમાં જઈને વાત કરાવો.
એવું
અને આ શીતલબેન છે ને એનો નંબર આપો એટલે એ બેન હારે વાત કરી લઉં એટલે તમારું સુખદ સમાધાન થતું.
પાછળ એવું પાછળ એને સાંભળો.
શીતલબેન, હું મારી વાત સાંભળો, તમને પૂછું એટલું કહું, વાત સાંભળો.
હા
શીતલબેન જે છે
હા હા,
એને આવવું છે કે કઈ રિહામણે રહેવું છે કે કઈ ઝઘડો કરીને કઈ રીતનું છે એનું?
એટલે એ છોકરો તો તૈયાર જ છે કે હું તેડે લાવું એવું કહે છે કે પપ્પા મારી ભૂલ થઈ ગઈ. હા સાંભળો સાહેબ, મેં તો પ્રસંગ ગયેલો ને એમાં થોડુંક પીધું હશે, ના પીધું મને બહુ ખબર નહીં.
હા, પણ હવે તમારે શું કહું કે તમારા છોકરા હિતેશને છે ને એને કહેજો કે ભાઈ દારૂ બારૂ ન પીવે એમ.
હા હા, ના ના, નહીં પીધો સાહેબ, બિલકુલ બંધ કરી દીધું છે.
આપણે દારૂ બારૂ પીવે ને
હા હા હા, ના નહીં પીધો સાહેબ, નહીં પીધો સાગરભાઈ,
તો પછી આવી તકલીફ બને. હા
નહીં પીધો, બિલકુલ બંધ કરી દીધું છે સાહેબ.
હા.
હં, પણ એ લોકો એવું કહે છે કે અમારે મોકલવી જ નહીં, તૈયાર નહીં, એવું કહેવા માગે છે.
હવે મારી વાત સાંભળો. હવે એ વસ્તુ શું છે, તો પ્રસંગમાં આપણે બંધ કરી દેવાનો, દારૂ નહીં પીવાનો, બરોબર?
હા બોલો. હા,
તો આપણને શું છે કે તકલીફ ઘર સંસારમાં તકલીફ ન પડે ભાઈ.
બરોબર બરોબર, 100% 100% સાહેબ, સાચી વાત. ના ના, બરોબર સાહેબ. અને તમે છે ને, મેં જોયું સામાજિક તમે બહુ પ્રશ્ન ઉકેલા છે લોકોના, એટલે મારે કોન્ટેક કરવો પડશે સાહેબ તમારો.
હા, ના ના, કાંઈ વાંધો નહીં, તમારું કામ કરી દઉં છું. પણ તમારા દીકરાને કહેજો કે દારૂ બારૂ ન પીવે.
હા, ના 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 સાહેબ, નહીં પીતો, બિલકુલ નહીં સાહેબ. એ પ્રસંગમાં પીધેલો ને એ ત્યાર પછી એનો સામાન્ય ઝઘડો થયેલો, એ પછી ગતી રહ્યો લગભગ 1.5 વર્ષ થયા. અને એ છોકરી એવું કહેતી કે હું આવીશ કે પપ્પા પાછી, કે તમે તો બધે એવું થઈ એવું કે મન એના પપ્પા છે ને અમારા જોડે સાહેબ, એ વાત જ કરે નહીં માગતા અમારા જોડે ભાઈ.
હા,
શું લગભગ 4-5 અમે તેડવા ગયા.
તમારી જોડે ન વાત, મારી વાત તમે સાંભળતા નથી એલા ભાઈ.
હા.
તમારી જોડે વાત ન કરે તો એવું થોડું છે, મારી જોડે વાત ન કરે?
હા, બોલો. એવું કરું? હા હા, સારું. નંબર આપું?
બોલો નંબર એનો.
હા સર, ચાલુ રાખજો.
બોલો.
બોલો.
સાગરભાઈ,
કઈથી?
તમે કોણ બોલો?
હું તમારા કાલે બી મિસ કોલ આવેલા ત્રણ, આજે બી આવ્યો.
હા, હું સાગરભાઈ સામાજિક કાર્યકર બોલું છું. શૈલેષભાઈ બોલો છો ને?
હા હા
આપણે શીતલબેન ના પપ્પા.
હા,
હું મહુવાથી સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું સાહેબ.
બોલો.
હવે તમારા ઓલા હિતેશભાઈ જે છે છોકરો, ઓલા ભાઈ જે જિગ્નેશભાઈ નો જે છોકરો છે એની સાથે તમારે દીકરીના લગ્ન 6-7 વર્ષ કરેલા છે.
હમ હમ.
એના સમાધાન માટે મેં વડીલ તમને ફોન કર્યો હતો કે એ તમારે રિહામણે છે તમારી દીકરી.
દીકરી રિહામણી નહીં, એ ભાઈનો વાત છે. અમારી પાસે સ્ટેમ્પનો કાગળ લખાણ થઈ ગયેલું છે 4/1/2021માં, બરાબર.
હા.
એ ભાઈને સુધારવાનું અમે લખાણ લીધેલું, છતાં છોકરો એ લોકો સુધાર્યો નહીં. આજે 4 વર્ષ થઈ ગયા, બરાબર.
હું છોકરામાં શું પ્રોબ્લેમ તકલીફ છે?
છોકરો દારૂ પીએ છે, જુગાર રમે છે, માવા ખાય, વિમલ ખાય, બિસ્ટોલો પીએ, બધા વ્યસન,
હા હા હા.
બરાબર છે. એટલે અમે એ લોકોએ મહિલા પોલીસમાં અરજી મૂકેલી.
તમે શેનો કેસ મૂક્યો?
તમે
ખાધા ખોરાકીનો કેસ મૂક્યો?
ના, અમે આ તલાકનો જ મૂકી.
તલાક થોડું કરે એને સુધારા માટે મેં એને કીધું જ છે કે તમે સુધરી જાય એમ. હે?
ના સુધરે. મહિલા પોલીસ વાળાએ બી કીધેલું પણ આણંદમાં તે ભાઈ કઈ સુધરે.
હા
તે દિવસ ભાઈ પીન આવેલો ને, જે દિવસ એ લોકો મહિલા પોલીસમાં અરજી મૂકવા ગયેલા ને તે દિવસ બી પીન ગયેલો છોકરો.
હા હા હા.
એટલે આ મેન પ્રોબ્લેમ આ જ છે.
એટલે એમાં શું છે?
એટલે અમારે છે ને છૂટું જ કરવાનું છે, એટલે કોઈ એનું સમાધાન થાય નહીં હવે.
અરે સાહેબ, એને દીકરી છે નાની, અને મારું શું કહેવાનું, હું તો એક સમાધાનના મુદ્દે તમને ફોન કર્યો. બાકી ઈવડાનો મારા ફોન આવ્યો ને કે ભાઈ મારા છોકરાને સમાધાન કરવાનું. એક દિવસ એને જે ઓલામાં લગ્ન પ્રસંગમાં જે પીવાઈ ગયું હતું કે નહીં, એટલે એને ઓલું કર્યું હતું, બરોબર?
હા. હમ હમ. ના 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 ભાઈ, આ તો છે ને એને સુધારવા માટે મેં અહીં લાવેલો.
હા હા.
ત્યાર પછી તે બી એ અહીં 2 મહિના રહ્યો. 2 મહિનામાં એને એનો ડોહો જાતે કહીને ગયો કે પીજે પણ માપમાં પીજે એમ કે. હવે પોતાનો બાપ જ પોતાના છોકરાને આવો સવાલ કરી જાય, જવાબ આપી જાય.
મારું શું કહેવાનું હવે શૈલેષભાઈ, મારી વાત સાંભળો. તમારી દીકરી છે, એનું તમારા ઘર કદાચ ન ભાંગે એવું કાંક આપણે.
હા. ના ના, મારે નહીં, હવે એનો સમાધાન થાય જ નહીં. મેં અહીં માંગરોળ કેસ મૂકી દીધેલો હે.
પણ હવે સમજૂતી થતી હોય તો કરી નાખો. હા.
એ કોર્ટ જે કે જે નિર્ણય લે ને તે મારે કરવાનો.
ઈ તો કોર્ટનું કામ કોર્ટ કરશે. નામદાર કોર્ટની અંદર જે તમે અરજી મૂકી છે, બરોબર, એ તો કાયદાનું કામ કાયદો કરે.
હા હા. હમ હમ.
પણ મારું કહેવાનું તમારું છૂટું ન થાય ને તમારું સીધું થાય એમાં હું રાજી છું એમ.
ના, મારે હવે નહીં, એ સુધારવું જ નહીં એને.
બરોબર.
બસ મારે છૂટું જ કરવું છે. બસ એ છોકરી છો એની માટે જીવી ખાય, બરાબર.
હા હા.
એ અમે કામ કરીને જ ખાઈએ છીએ ને એ બી કામ કરીને ખાશે.
એટલે તમારે કઈ દીકરીને બીજા દેવાની ગણતરી છે એવું છે કઈ?
ના ના, કઈ નહીં, એને એ તો ના જ કહેશે હવે બીજે જવાનું.
હા.
ત્યાં જવું બી નહીં, બીજી જગ્યાએ કરવું બી નહીં, એમ જ કહેશે એ તો.
તો તમારી દીકરીને દીકરી માથે એમને જિંદગી કાઢવી એમ?
એક હા, એને હવે કે એક જ સુખ ના આપ્યું, બીજો શું સુખ આપવાનું?
હા
આ તમારા મિસકોલ મેં જોયેલો, પણ મેં છે ને એ ઇગ્નાસીઓ ફોન કરે ને એટલે મેં ફોન ઉઠાવ્યો નહીં એનો.
હા, બરોબર બરોબર.
એનો નંબર જાણેલો એટલે મેં ફોન ઉઠાવ્યો ને, એટલે તમારો મેં વોટ્સઅપ કર્યો, નંબર એડ કર્યો, એટલે વોટ્સઅપમાં તમારો ફોટો જોયો મેં.
હા હા હા.
મેં કીધું આ કોઈ હિન્દુ ભાઈ છે, મેં લગ્ન કરેલો ફોટો છે, એટલે મેં કહું મને આજે ફોન તમને કરવાનો હતો હું, પણ મેં કહ્યું ચાલ હવે બીજી વાર આવે તો ફોન કરી લેવા એમ.
ના ના, કાંઈ વાંધો નહીં. તો હું કહું એમ, મારી રાય એમાં હોય કે ભાઈ સારું થતું હોય તો આપણે સો ભાગ હોય આપણે એમ.
અરે પણ ભાઈ એમાં શું છે ખબર, અમે લોકો કંટાળી ગયેલા છે એનાથી.
હા બરોબર. એટલે 24 કલાક દારૂ પીવે છે?
એ લોકોનો સ્વભાવ એવો છે, સ્વભાવ એવો છે એ લોકોનો બધાનો. અને અને અમે તો સારી રીતે જ રાખતા હતા ને છોકરીને 3 વાર મોકલી, આ એક વાર ને 3 વાર આવું થયું એને.
એ તો તમે દીકરીના માવતર છો, તમે મહેનત તો પૂરી કરી જ હોય ને.
હા હા.
ના ના, કાંઈ વાંધો નહીં. હાલો, એ ભાઈને હું જવાબ દઈ દઉં છું, બરોબર કે ભાઈ.
ના ના, એ ભાઈને એમ જ કહેવાનું, એ સમાધાન કરવાનું કહેતા જ નહીં કે એ લોકોને છૂટું જ કરવાનું, બીજું કોઈ સવાલ જ નહીં આપણે.
બરોબર બરોબર.
બરાબર. એ લોકોને કહી દો કે તમારા છોકરાને સુધારવો, તમારા અરે 4 વર્ષથી એ લોકો સુધારવા માંગતા હતા તો સુધાર્યો નહીં, તો હવે શું એ કારેલા સુધારવાના છે એ લોકો?
હા બરોબર.
બરાબર. એ લોકોને કહી દો, એ તો કેસ મોકલે, કોર્ટ જે કેસ કરે.
એણે મને લેખિતમાં કીધું છે કે હું તમે લેખિતમાં આપું, હું મારો છોકરો ક્યાંય અવળી લાઈન ન જાય તો તમે.
હા. ના ના ભાઈ, હવે લખિત મારા પાસે સ્ટેમ્પ તો કાગળ પડેલો જ છે, લેમિનેશન કરાયેલો, આજે 2021 નું લખાણ કરેલું તે. ત્યાર પછી છોકરા એ છોકરીને અહીંથી તેડી ગયા ને તે જ દિવસે એ ભાઈ આ રાતે જ દારૂ પીને આવેલો.
હા
એ મારી છોકરીએ 3-2.5 વર્ષ છાનું રાખ્યું એણે કે આજે સુધરે કાલે સુધરે, આજે સુધરે કાલે સુધરે, પણ એણે 2 થી 3 વર્ષ આ ચાલુ રાખ્યું એણે.
બરોબર. હા હા
અને જેમ જેમ આ છોકરીએ ચાલુ રાખ્યું તેમ તેમ એણે વધારે પીવાનું ચાલુ રાખ્યું. અને વધારે પીવાનો સવાલ તો પીવા માણસ લગ્ન પ્રસંગો પીવે છે, કઈ વાંધો નહીં, દારૂનો કોઈ એને મતલબ નહીં, પણ ચાલો જુગાર રમે દારૂ પર કાલે ઉઠીને બૈરીને બી વેચી ખાય તો બરાબર ને.
બરોબર. હા હા હા
એટલે મને છે ને એને છૂટી જ કરી દેવી છે છોકરીને, અમે મળતા જીવતા એને છૂટી જ કરીને જવાના છે એમ.
બરોબર. હા હા હા.
મારે એને બેડમાં પગ મુકાવો જ નહીં બીજી વાર એમ.
તમે છે ને, તમે ફેમિલી કોર્ટમાં અરજી કરેલી છે, મહિલા કોર્ટમાં?
મેં એમાં મહિલા કોર્ટમાં મેં તો વકીલ મારફતે કરેલી છે.
પણ ફેમિલીમાં કરી છે ને તમે વકીલ મારફતે?
એટલે વકીલમાં કરેલી છે, વકીલ છે બે અરજી મોકલાવી છે, એ લોકો હજુ આયા નહીં, તો હવે ડાયરેક્ટ જજમાં અરજી જવાની છે એમ. હજી ત્રીજી જે જશે અરજી તો પહેલી બીજીમાં નહીં આયા, ત્રીજીમાં જશે એટલે પછી ડાયરેક્ટ કોર્ટ.
હમ. એ તો સમાજ કલ્યાણમાં તમે મોકલજો ને અરજી, બીજે ત્યાં મોકલજો?
હા ના ના, સમાધાન નહીં કરો એને ડાયરેક્ટ પછી.
સમાજ કલ્યાણમાં. એટલે ભાઈ સમાજ કલ્યાણની વાત કરો, સમાધાનની વાત નથી કરતો હું.
એ તો વકીલે એને મેં તો લખેલી છે, વકીલ જાણે ને એ લોકો જાણે એમ.
ઓકે ચાલો.
એટલે છે ને વકીલ જે હવે વકીલ એમ કીધું છે આટલી વખત એ લોકોને બોલાયા છે ફોન કરીને, એ લોકો નહીં આવે તો હું ડાયરેક્ટ અરજી અંદર મૂકવાનો છું, એટલે ડાયરેક્ટ કોર્ટ જજ જ પછી એ લોકોનો નિર્ણય લેશે એમ.
હા હા, તે સારું, હાલો.
બરાબર. હા હા, કહી દેજો.